નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે નગર શિક્ષણ સમિતિ દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ dhoran 7 વિષય ગણિતનું સરસ મજાનું લાઈવ જોવાનું છે. રેડી? ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસને વાર શનિવારના રોજ કુલ ગુણ એંસી માર્ક્સનું જે પેપર પૂછાવાનું છે, તેનો સમય તમારો સવારે આઠથી અગિયાર છે. તેનું આજે આપણે આ સોલ્યુશન જોવાનું છે કે કેવું પેપર પૂછાઈ શકે છે ગણિતનું. રેડી? ધોરણ સાતનું. તો ચાલો જોઈએ આપણે પ્રશ્ન એક એ, નીચે આપેલ ખાલી જગ્યા પૂરો. તો જોઈએ પહેલો સવાલ કે એકના છેદમાં ચાર બરાબર ખાલી જગ્યા ટકા થાય, તો પચીસ ટકા થાય. બીજો સવાલ, બે પોઈન્ટ એકને ટકામાં ફેરવો તો બરાબર બે પોઈન્ટ એક ગુણ્યા સો ટકા. તો બે પોઈન્ટ એક એટલે એકવીસના છેદમાં દસ ગુણ્યા સો ટકા. એક એક મીંડું ઉડી જાય અંશ છેદનું, એકવીસ ગુણ્યા દસ એટલે બસો દસ ટકા. નેક્સ્ટ બીજો સવાલ, બેના છેદમાં સાતને ટકામાં ફેરવો તો બેના છેદમાં સાત ગુણ્યા સો ટકા. તો બે ગુણ્યા સો બસોના છેદમાં સાત ટકા એટલે અઠ્યાવીસ પૂર્ણાંક ચારના છેદમાં સાત ટકા. નેક્સ્ટ ચોથો સવાલ, પાંચના છેદમાં ચારને ટકામાં ફેરવો તો પાંચના છેદમાં ચાર ગુણ્યા સો ટકા. તો પાંચસો છેદમાં ચાર ટકા, પાંચસો જો પાંચ ગુણ્યા સો એટલે પાંચસો, એકસો પચીસ ચોક પાંચસો થાય, ચાર ચાર ઉડી જાય એટલે એકસો પચીસ ટકા. Next most I M P blue print મુજબના પ્રશ્નપત્ર મેળવો આજે જ. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે, જેની એક વિષયની કિંમત માત્ર રૂપિયા વીસ છે. બધા જ વિષયના આપણી પાસે એવા જ જોરદાર ધારદાર અસાઇનમેન્ટ ઉપલબ્ધ છે રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેના. તો પીડીએફની કિંમત છે માત્ર રૂપિયા ચાલીસ. અને કોઈ સ્કૂલના ટીચર છો ને તમારે તમારા ક્લાસીસ કે સ્કૂલ માટે તમારે પેપર મંગાવવું છે તો તમારા નામ અને લોગો સાથેનું પેપર મંગાવી શકો છો, જેની કિંમત છે માત્ર રૂપિયા વીસ. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે કોલ કરી દેજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. રેડી છે? ચાલો જોઈ લઈએ આગળ પ્રશ્ન એક બી, નીચે આપેલા દાખલા ગણો, ચારમાંથી કોઈ પણ ત્રણ, છ ગુણ છે. ચાલો જોઈએ આગળ. એક શહેરની વસ્તી પચીસ હજારમાંથી ઘટીને ચોવીસ હજાર પાંચસો થઈ તો ઘટાડાની ટકાવારી શોધો. સામાન્ય વસ્તી પચીસ હજાર, ઘટેલી વસ્તી ચોવીસ હજાર પાંચસો. વસ્તીમાં ઘટાડો બરાબર પચીસ હજાર માઇનસ ચોવીસ હજાર પાંચસો બરાબર પાંચસો લોકો. વસ્તીમાં ઘટાડાની જ્યારે ટકાવારી શોધવી હોય ત્યારે વસ્તીમાં ઘટાડાના ટકા બરાબર વસ્તીમાં ઘટાડો છેદમાં સામાન્ય વસ્તી ગુણ્યા સો ટકા. તો વસ્તીમાં ઘટાડો પાંચસો, સામાન્ય વસ્તી છેદમાં પચીસ હજાર ગુણ્યા સો ટકા. બે મીંડા ઉડાડી દેશો એટલે પાંચના છેદમાં બસો પચાસ, એક મીંડું અહીંયાથી ઉડી જશે છે, અહીંયા વધશે અંશમાં પાંચ ગુણ્યા દસ એટલે પચાસ, તો પચીસ દુ પચાસ, પચીસ પચીસ ઉડી જાય તો વધશે બગડે બે. તો વસ્તીમાં ઘટાડાનો દર બરાબર બે ટકા. બીજો સવાલ, મેં એક ટીવી રૂપિયા દસ હજારમાં ખરીદ્યું અને વીસ ટકા નફો મેળવી તે વેચી દીધું, તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? ટીવીની ખરીદ કિંમત બરાબર રૂપિયા દસ હજાર, તો ટીવીના વેચાણમાં નફો બરાબર વીસ ટકા. તેથી ટીવીના વેચાણમાં મળેલ નફો બરાબર ખરીદ કિંમત ગુણ્યા નફાના ટકા. તો અહીંયા ખરીદ કિંમત દસ હજાર ગુણ્યા નફાના ટકા વીસના છેદમાં સો, બે બે મીંડા ઉડી ગયા, સો ગુણ્યા વીસ એટલે સો ગુણ્યા વીસ એટલે બે હજાર રૂપિયા. નેક્સ્ટ, તો ટીવીની વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત પ્લસ નફો. દસ હજાર ખરીદ કિંમત, નફો બે હજાર એટલે ટોટલ રૂપિયા બાર હજાર. મને ટીવી વેચતા રૂપિયા બાર હજાર મળ્યા હોય. અમીના રૂપિયા બસો પંચોતેરમાં એક પુસ્તક ખરીદે છે અને પંદર ટકા નુકસાન વેઠી વેચે છે, તો તેણે તે પુસ્તક કેટલા રૂપિયામાં વેચ્યું હશે? પુસ્તકની ખરીદ કિંમત બરાબર રૂપિયા બસો પંચોતેર, પુસ્તક વેચતા થયેલી ખોટના ટકા બરાબર પંદર ટકા. પુસ્તક વેચતા થયેલી ખોટ બરાબર ખરીદ કિંમત ગુણ્યા પંદર ટકા, તો બસો પંચોતેર ગુણ્યા અહીંયા પંદર ટકા આવશે, એની જગ્યાએ તમે એવું પણ લખી શકો ખોટના ટકા, ખરીદ કિંમત ગુણ્યા ખોટના ટકા. ખોટના ટકા થશે બસો પંચોતેર ગુણ્યા પંદર છેદમાં સો, પચીસ ગુણ્યા અગિયાર. જો એવી રીતે ગણતરી કરી શકો તમે ઇઝીલી, અથવા બસો પંચોતેર ગુણ્યા પંદર કરી દેશો. કેટલા કરશો? બસો પંચોતેર ગુણ્યા પંદર કરી દેશો અને પછી છેદમાંથી બે પોઈન્ટ કાપશો એટલે એકતાલીસો પચીસના છેદમાં સો આવે, એકતાલીસ પોઈન્ટ પચીસ તમારો છેલ્લો ફાઇનલ જવાબ થશે, એટલે રૂપિયા એકતાલીસ પોઈન્ટ પચીસ. તો પુસ્તકની વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત માઇનસ ખોટ બરાબર બસો પંચોતેર માઇનસ એકતાલીસ પોઈન્ટ પચીસ, જેથી રૂપિયા બસો તેત્રીસ પોઈન્ટ પંચોતેર. આમ અમીનાએ પુસ્તક રૂપિયા બસો તેત્રીસ પોઈન્ટ પંચોતેરમાં વેચ્યું હશે. સવાલ નંબર ચાર, રૂપિયા છપ્પન હજારનું કેટલા ટકા વ્યાજ દરે સાત વર્ષનું, સોરી કેટલા ટકા વ્યાજ દરે બે વર્ષનું, સોરી કેટલા વર્ષ, બે વર્ષનું વ્યાજ રૂપિયા બસો એંસી થાય. તો અહીંયા જોઈ શકાય છે કે મુદ્દલ પી બરાબર રૂપિયા છપ્પન હજાર, વ્યાજનો દર આર બરાબર કેટલા ટકા, કારણ કે આપણે તો આર જ શોધવાનો છે. મુદ્દત ટી બરાબર બે વર્ષ, મુદ્દત ટી બરાબર બે વર્ષ, વ્યાજ બરાબર રૂપિયા બસો એંસી. તો સાદું વ્યાજ બરાબર આપણી પાસે સૂત્ર છે પી આર ટીના છેદમાં સો. સાદું વ્યાજ રૂપિયા બસો એંસી બરાબર પીની જગ્યાએ છપ્પન હજાર, આર શોધવાના, આરના આર, ટીની જગ્યાએ બે છેદમાં સો. આગળ જોઈ લઈએ આપણે અહીંયા કે તેથી શું થશે, રૂપિયા બસો એંસી બરાબર પાંચસો સાઠ, કેમ કે અહીંથી છેદમાં બે મીંડા ઉડી ગયા, પાંચસો સાઠ ગુણ્યા આર ગુણ્યા બે. તો આર બરાબર બસો એંસીના છેદમાં પાંચસો સાઠ ગુણ્યા બે, મીંડો મીંડો ઉડી જાય, અઠ્યાવીસ દુ છપ્પન, અઠ્યાવીસ દુ છપ્પન, અઠ્યાવીસ અઠ્યાવીસ ઉડી જાય, અંશમાં કાંઈ ન વધે એટલે કેટલા વધશે? એકડ એક, એટલે છેદમાં બે દુને ચાર. એટલે અહીં લખ્યું આર બરાબર એકના છેદમાં ચાર ટકા, એટલે કે આ એકના છેદમાં ચારને દશાંશમાં ફેરવો તો ઝીરો પોઈન્ટ પચીસ ટકા જવાબ મળશે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન બે એ. પ્રશ્ન બે એ, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ચાર ગુણ. બેના છેદમાં ત્રણ બરાબર છાસઠ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ ટકા થાય. યસ, વિધાન સાચું છે. ચાર દિવસના પચાસ ટકા એટલે આઠ કલાક થાય, વાત ખોટી છે. ઝીરો પોઈન્ટ ઝીરો અઢાર બરાબર આઠ ટકા, એ પણ ખોટું છે. એક સાયકલ રૂપિયા તેત્રીસોમાં ખરીદીને રૂપિયા આડત્રીસો ત્રીસમાં વેચવામાં આવે તો દસ ટકા નફો થયો કહેવાય. તો જો તેત્રીસોના દસ ટકા એટલે કેટલા થાય? ત્રણસો ત્રીસ. જો તમને સિમ્પલ ગણતરી સમજાવું, તેત્રીસોના દસ ટકા એટલે ત્રણસો ત્રીસ, જે તેત્રીસોમાં ત્રણસો ત્રીસ ઉમેરશો એટલે મળી જશે, એટલે ઝીરો ત્રણ છ ત્રણ છત્રીસો ને ત્રીસમાં આવશે. રેડી? આડત્રીસો ત્રીસની આવે એટલે આ વિધાન પણ કેવું ખોટું છે. પ્રશ્ન બે બી, નીચે આપેલા દાખલા ગણો, ત્રણમાંથી કોઈ પણ બે, છ ગુણ. સુમિત્રાએ એક વોશિંગ મશીન રૂપિયા દસ હજારમાં વેચ્યું. સુમિત્રાએ એક વોશિંગ મશીન રૂપિયા દસ હજારમાં વેચ્યું તો તેને વીસ ટકા ખોટ ગઈ, તો સુમિત્રાએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? તો વેચાણ કિંમત બરાબર રૂપિયા દસ હજાર, ધારો કે મૂળ કિંમત બરાબર રૂપિયા સો, ખોટ બરાબર વીસ, તો વેચાણ કિંમત કેટલી મળશે? એંસી રૂપિયા. કારણ કે મૂળ કિંમત સો, ખોટ રૂપિયા વીસ હોય તો વેચાણ કિંમત કેટલી હોય? એંસી રૂપિયા. ઠીક છે? જો વેચાણ કિંમત રૂપિયા એંસી હોય, વેચાણ કિંમત કેટલી છે? રૂપિયા એંસી હોય ત્યારે મૂળ કિંમત સો હતી, તો દસ હજાર હોય ત્યારે મૂળ કિંમત કેટલી? તો દસ હજાર ગુણ્યા સો છેદમાં એંસી, મીંડું મીંડું ઉડી જાય, દસ હજાર ગુણ્યા દસ છેદમાં આઠ એટલે થઈ જશે રૂપિયા બાર હજાર પાંચસો. એની મૂળ કિંમત કેટલી? રૂપિયા બાર હજાર પાંચસો. નેક્સ્ટ, સોનલ બેંકમાંથી આઠ ટકા વાર્ષિક વ્યાજના દરે રૂપિયા પાંચ હજાર બે વર્ષ માટે લોન લે છે, તો બે વર્ષના અંતે તેને બેંકમાં કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો પી બરાબર પાંચ હજાર, આર બરાબર આઠ ટકા, ટી બરાબર બે વર્ષ, તો આઈ બરાબર પી આર ટીના છેદમાં સો. તો પી એટલે પાંચ હજાર, આર એટલે આઠ ને ટી એટલે બે. તો પાંચ હજાર ગુણ્યા આઠ ગુણ્યા બે છેદમાં સો, બબે મીંડા ઉડી જાય, પચાસ ગુણ્યા આઠ ગુણ્યા બે એટલે રૂપિયા આઠસો. તો ચૂકવવી પડતી રકમ બરાબર પી પ્લસ આઈ એટલે પાંચ હજાર પ્લસ આઠસો બરાબર રૂપિયા અઠ્ઠાવનસો. જ્યારે એકમ લખવાનું ભૂલતા નહીં, ખાસ રૂપિયાનો એકમ કે સેન્ટીમીટરનો એકમ જ્યાં આવતો હોય જે એકમ તે લખવાનો ભૂલવો નહીં. અહીંયા રૂપિયાનો એકમ આવશે, અહીંયા કયો આવશે? રૂપિયાનો એકમ. રેડી? નેક્સ્ટ ત્રીજો, વિનોદે એક ટીવી રૂપિયા અઢાર હજારમાં વેચ્યું તો તેને દસ ટકા ખોટ ગઈ, તો વિનોદે ટીવી કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? મૂળ કિંમત બરાબર સો, ખોટ બરાબર દસ, વેચાણ કિંમત બરાબર નેવું. જો વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત, એટલે કે વેચાણ કિંમત આટલી હોય ત્યારે મૂળ કિંમત આટલી, કે વેચાણ કિંમત નેવું રૂપિયા તો મૂળ કિંમત સો રૂપિયા, તો અઢાર હજારે કેટલી? અઢાર હજાર ગુણ્યા સો છેદમાં નેવું. અહીંયા મીંડા મીંડાને ઉડાડીને છેલ્લે જવાબ આવશે રૂપિયા વીસ હજાર. નેક્સ્ટ પ્રશ્ન ત્રણ એ માગ્યા મુજબ કરો, ચાર ગુણ. નીચે આપેલી સમય સંખ્યાઓને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે ફરીથી લખો. માઇનસ આઠના છેદમાં છ, તો માઇનસ ચાર ગુણ્યા બે છેદમાં ત્રણ ગુણ્યા બે, બબે ઉડી જશે, માઇનસ ચારના છેદમાં ત્રણ. Next greater than, less than અને બરાબરમાંથી યોગ્ય સંકેત પસંદ કરી ખાલી જગ્યામાં ભરો. તો માઇનસ ચારના છેદમાં પાંચ બોક્સ માઇનસ પાંચના છેદમાં સાત. તો હું એમ કહીશ કે આ જે સાત છે જમણી તરફના સાત તેને ડાબી તરફ ગુણી દો એટલે માઇનસ સાત માઇનસ ચાર ગુણ્યા સાત, અને જે છેદમાં પાંચ છે ડાબી તરફ તેને જમણી બાજુ ગુણી દો એટલે પાંચ ગુણ્યા માઇનસ પાંચ. તો સાત ચોકને અઠ્યાવીસ માઇનસ અઠ્યાવીસ પચું પચું પચીસ એટલે માઇનસ પચીસ. માઇનસમાં જેમ સંખ્યા નાની તેમ મોટી એટલે માઇનસ અઠ્યાવીસ લેસ ધેન માઇનસ પચીસ. ઓકે, તો એ રીતે જવાબ આવી જશે. નેક્સ્ટ, નીચેના દરેકમાં કઈ સંખ્યા મોટી છે? બેના છેદમાં ત્રણ, પાંચના છેદમાં બે. તો લસા લઈ લઈએ, ત્રણ અને બેનો બરાબર છ. બેના છેદમાં ત્રણ બરાબર બે ગુણ્યા બે છેદમાં ત્રણ ગુણ્યા બે બરાબર ચારના છેદમાં છ, અને પાંચના છેદમાં બે બરાબર પાંચ ગુણ્યા ત્રણ છેદમાં બે ગુણ્યા ત્રણ બરાબર પંદરના છેદમાં છ. ચારના છેદમાં છ ગ્રેટર ધેન પંદરના છેદમાં છ. તો ચારના છેદમાં છ આવ્યા છે શેના પરથી યાદ છે ને? તો પેલું એવું હતું બેના છેદમાં ત્રણ ગ્રેટર ધેન પાંચના છેદમાં બે. એટલે છે. ચલો એક જ મિનિટ, હા, इसके અંદર કુછ લોચા લગતા હે. બેના છેદમાં ત્રણ પાંચના છેદમાં, હા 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 અહીંયા નિશાનીમાં લોચો છે my dear friends. અહીંયા ગ્રેટર ધેન નહીં આવે, અહીંયા લેસ ધેન આવશે. શું આવશે? લેસ ધેન, કેમ કે ચારના છેદમાં છ લેસ ધેન પંદરના છેદમાં છ થાય એટલે બેના છેદમાં ત્રણ લેસ ધેન પાંચના છેદમાં બે. અહીંયા વિધાન સાચું છે કે પાંચના છેદમાં બે એ બેના છેદમાં ત્રણ કરતાં મોટી સંખ્યા છે, ખાસ ધ્યાન રાખજો. ઓકે, ચલો જોઈએ આગળ. નીચે આપેલ સમય સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. છેદ સરખા છે એટલે ડાયરેક્ટ સરખામણી થઈ જશે. માઇનસ ત્રણના છેદમાં પાંચ લેસ ધેન માઇનસ બેના છેદમાં પાંચ લેસ ધેન માઇનસ એકના છેદમાં બે. નેક્સ્ટ પ્રશ્ન ત્રણ બી, કિંમત શોધો, છ ગુણ. માઇનસ છના છેદમાં પાંચ ગુણ્યા નવના છેદમાં અગિયાર. અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં. માઇનસ છ ગુણ્યા નવ એટલે માઇનસ ચોપન, પાંચ ગુણ્યા અગિયાર એટલે પંચાવન, એટલે માઇનસ ચોપનના છેદમાં પંચાવન. બીજો સવાલ, પાંચના છેદમાં ચાર વત્તા માઇનસ અગિયારના છેદમાં ચાર.
તો છેદ સરખા, સરવાળામાં ખાસ ધ્યાન રાખવાનું ને બાદબાકીમાં ખાસ ધ્યાન રાખવાનું. શું છેદ સરખા છે? છેદ સરખા હોય તો જ આપણે ગણતરી સરળતાથી અને વ્યવસ્થિત રીતે કરી શકીએ છીએ. રેડી છે? ચાલો તો જોઈ લઈએ. અંશ છેદ સરખા હોવાથી અંશમાં સીધો સરવાળો થશે પાંચ પ્લસ માઇનસ અગિયાર. તો પાંચ અને જો પ્લસ માઇનસ થઈ જાય એટલે માઇનસ, એટલે પાંચ માઇનસ અગિયાર. તો પાંચ માઇનસ અગિયારનો મતલબ થાય અગિયારમાંથી પાંચ બાદ કરો, મોટી પદની નિશાની એટલે માઇનસ છ અને છેદમાં ચાર તો એમ નામ. રેડી? તો માઇનસ છના છેદમાં ચાર બરાબર માઇનસ ત્રણના છેદમાં બે બરાબર માઇનસ એક પૂર્ણાંક એકના છેદમાં બે. ત્રીજો સવાલ, માઇનસ સાતના છેદમાં બાર ભાગ્યા માઇનસ બેના છેદમાં તેર બરાબર માઇનસ સાતના છેદમાં બાર ભાગાકારનો ગુણાકાર માઇનસ બેના છેદમાં તેરનું માઇનસ તેરના છેદમાં બે. તો માઇનસ સાત ગુણ્યા માઇનસ તેર છેદમાં બાર ગુણ્યા બે, તો તેર સત્તા એકાણું છેદમાં બાર દુને ચોવીસ, ચોવીસ તેરી બોતેર, એકાણુંમાંથી બોતેર જાય વધશે ઓગણીસ, એટલે ત્રણ પૂર્ણાંક ઓગણીસના છેદમાં ચોવીસ. નેક્સ્ટ પ્રશ્ન ચાર એ, વિધાન સાચું છે કે ખોટું તે કહેવાનું છે. ચલો તૈયાર છો? વિધાન સાચું છે કે ખોટું તે કહેવા માટે? યસ. તો ચાર ગુણનું છે. ત્રિકોણનું ક્ષેત્રફળ સમાંતર બાજુ ચતુષ્કોણ જેટલું હોય છે. ખોટી વાત છે, ખોટી વાત છે. રેડી છે? ત્રિકોણનું ક્ષેત્રફળ સમાંતર બાજુ ચતુષ્કોણ કરતાં અડધું હોય તો સાચું. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ ડી સ્ક્વેરના છેદમાં ચાર. યસ, ખરી વાત છે, સાચી વાત છે. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, એકદમ સાચું છે. ચાર સેન્ટીમીટર આધાર અને બે સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છ સેન્ટીમીટર થાય. રેડી છે? સોરી, ત્રીજું છે ને, ત્રીજું એ ખોટું છે. ત્રિકોણનું ક્ષેત્રફળ શું આવે? આધાર ગુણ્યા ઊંચાઈ ગુણ્યા એકના છેદમાં બે આવે, એટલે ત્રીજું ખોટું છે. સોરી ફોર વિદ્યાર્થી મિત્રો, કદાચ મારાથી ખોટું કહેવાય ગયું તો sorry for that. Ready? Next ચોથો સવાલ, ચાર સેમી આધાર અને બે સેમી ઊંચાઈ ધરાવતા સમાંતર બાજુનું ક્ષેત્રફળ કેટલું થાય? ચાર દુને આઠ. આ લોકો કહે છે છ, એટલે વાત ખોટી છે. નેક્સ્ટ પ્રશ્ન ચાર બી, ઉકેલ શોધો. ત્રણમાંથી કોઈ પણ બે, છ ગુણનો પ્રશ્ન છે. ત્રિકોણ એબીસીમાં ખૂણો એ કાટખૂણો છે, એડી એ બીસીને લંબ છે. જો એબી બરાબર પાંચ સેમી, બીસી બરાબર તેર સેમી અને એસી બરાબર બાર સેમી હોય તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધો, એડીની લંબાઈ પણ શોધો. તો જોઈ લઈએ, કાટકોણ ત્રિકોણ એબીસીમાં પાયો એબી છે અને વેધ એસી છે, પાયો એબી છે, વેધ એસી છે, ખૂણો એ કાટખૂણો છે, તો એબી બરાબર પાંચ સેમી અને એસી બરાબર બાર સેન્ટીમીટર છે. તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો એટલે પાંચ, વેધ એટલે બાર, છ દુ બાર, બે બે ઉડી જશે એટલે છ પંચાને ત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. ત્રિકોણ એબીસીમાં રેખાખંડ બીસી પાયા પર વેધ રેખાખંડ એડી છે, તો બીસી બરાબર તેર સેન્ટીમીટર. તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર ત્રીસ સેમી સ્ક્વેર. તેથી ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ બરાબર, તેથી ત્રીસ બરાબર એકના છેદમાં બે ગુણ્યા તેર ગુણ્યા એડી. નેક્સ્ટ, તેથી એડી બરાબર, તો જોઈએ અહીંયા ખાસ ધ્યાનથી જુઓ, એડી બરાબર શું થાય? આ બે અંશમાં ગુણાશે, તેર છેદમાં આવશે, ત્રીસ ગુણ્યા બે એટલે સાઠના છેદમાં તેર સેન્ટીમીટર. તો આમ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ ત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર છે અને એડી બરાબર સાઠના છેદમાં તેર સેન્ટીમીટર છે. બીજો સવાલ, જો પોલિશ કરવાનો દર રૂપિયા પંદર પ્રતિ મીટર સ્ક્વેર હોય તો એક પોઈન્ટ છ મીટર વ્યાસવાળા વર્તુળાકાર ટેબલની ઉપરની સપાટીને પોલિશ કરવાનો ખર્ચ શોધો. પાય બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો, વ્યાસ બરાબર એક પોઈન્ટ છ મીટર, ત્રિજ્યા આર બરાબર એક પોઈન્ટ છના છેદમાં બે મીટર એટલે ઝીરો પોઈન્ટ આઠ મીટર. વર્તુળાકાર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાય આર સ્ક્વેર બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠનો વર્ગ, ત્રણ પોઈન્ટ ચૌદનો થઈ જાય ત્રણસો ચૌદના છેદમાં સો, ઝીરો પોઈન્ટ આઠનો થઈ જાય આઠના છેદમાં દસ ગુણ્યા આઠના છેદમાં દસ, તો ત્રણસો ચૌદ ગુણ્યા આઠ ગુણ્યા એટલે બે વીસ હજાર છન્નું છેદમાં દસ સો ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે દસ હજાર, તો બે પોઈન્ટ ડબલ ઝીરો છન્નું મીટર સ્ક્વેર. તો એક મીટર સ્ક્વેર પોલિશ કરવાનો ખર્ચ બરાબર રૂપિયા પંદર, તેથી બે પોઈન્ટ ડબલ ઝીરો છન્નું metre square metre square polish કરવાનો ખર્ચ બરાબર કેટલા? તો પંદર ગુણ્યા બે પોઈન્ટ ડબલ ઝીરો છન્નું બરાબર રૂપિયા ત્રીસ પોઈન્ટ એકસો ચુમ્માલીસ લગભગ. રેડી? આવું લાંબુ લાંબુ હોય ત્યારે કૌંસમાં લગભગ લખી દેવાનું શોર્ટકટ કરીને. નેક્સ્ટ છ ત્રીજો સવાલ, છ સેન્ટીમીટર બાજુવાળા ચોરસ આકારના એલ્યુમિનિયમ પતરામાંથી બે સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ કાપવામાં આવે છે, તો બાકીના પતરાનું ક્ષેત્રફળ કેટલું? પાય બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. એલ્યુમિનિયમના ચોરસ પતરાની બાજુની લંબાઈ બરાબર છ સેન્ટીમીટર, તેથી ચોરસ પતરાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર છ સેન્ટીમીટર ગુણ્યા છ સેન્ટીમીટર સ્ક્વેર બરાબર છત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. ચોરસ પતરામાંથી એક વર્તુળ કાપી લીધું છે, વર્તુળની ત્રિજ્યા બરાબર બે સેન્ટીમીટર, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર સ્ક્વેર બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા બેનો વર્ગ ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા બે ગુણ્યા બે બરાબર બારસો છપ્પનના છેદમાં સો બરાબર બાર પોઈન્ટ છપ્પન સેન્ટીમીટર સ્ક્વેર. તો ચોરસ પતરાનો બાકીનો ભાગ બરાબર છત્રીસ સેમી સ્ક્વેર માઇનસ બાર પોઈન્ટ છપ્પન સેમી સ્ક્વેર બરાબર ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ સેમી સ્ક્વેર. તો ચોરસ પતરાનો ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ સ્ક્વેર સેમી સ્ક્વેર ભાગ બાકી રહે. નેક્સ્ટ પ્રશ્ન પાંચ એ એક વાક્યમાં જવાબ આપો, ચાર ગુણ. તો પદાવલી ચોવીસ એક્સ સ્ક્વેર વાય પ્લસ બારમાં એક્સ વાળું પદ કયું છે? એક્સ વાળું પદ એક્સ વાળું પદ કયું છે? ચોવીસ એક્સ સ્ક્વેર વાય, ચોવીસ એક્સ સ્ક્વેર વાય. પદાવલી પાંચ વાય સ્ક્વેર પ્લસ સાત એક્સમાં વાય સ્ક્વેરનો સહગુણક લખો. તો વાય સ્ક્વેર વાળું પદ પાંચ વાય સ્ક્વેર, એનો સહગુણક કેટલો આવે? પાંચ અડે પાંચ, એની સિવાયનું બધું એ સહગુણક કહેવાય એનો.
ત્રીજો, ત્રણ એ સ્ક્વેર બી પ્લસ ત્રણ અને માઇનસ સાત એ બી પ્લસ પાંચ એ એકપદી છે કે દ્વિપદી તે કહો. તો બંને કેવી છે? દ્વિપદી છે, કેમ કે બંને વિજાતીય પદો છે. નેક્સ્ટ, એક્સ સ્ક્વેર ત્રણ વાય ચાર એક્સ માઇનસ પાંચ વાય પૈકી સજાતીય પદ લખો. સજાતીય પદ કયા કયા છે? ત્રણ વાય અને માઇનસ પાંચ વાય સજાતીય પદ છે. નેક્સ્ટ પ્રશ્ન ચાર બી, સોરી પ્રશ્ન પાંચ બી જોવાનો છે આપણે. ચલો, પ્રશ્ન પાંચ બી જોવા માટે તૈયાર છો? યસ. તો કોમેન્ટની અંદર વિદ્યાર્થી મિત્રો ભૂલ્યા વગર લખી દો તો શું લખવાનું? O C C is the best. શું લખવાનું? O C C is the best. Ready છે? ચલો જઈએ પ્રશ્ન પાંચ બી. સાદુરૂપ આપો અને કિંમત શોધો. ચારમાંથી ત્રણ, છ ગુણનો પ્રશ્ન છે. રેડી છે? ચાલો તો જોઈ લઈએ. ખાસ આપેલી પદાવલીઓનું સાદુરૂપ આપી એક્સ બરાબર બે માટે કિંમત શોધો. ત્રણ કૌંસમાં એક્સ પ્લસ બે પ્લસ પાંચ એક્સ માઇનસ સાત. સૌથી પહેલું કામ કરીશું, ત્રણને એક્સ સાથે ગુણવાનું એટલે ત્રણ એક્સ પ્લસ ત્રણને બે સાથે ગુણવાનું એટલે ત્રણ દુ છ પ્લસ પાંચ એક્સ માઇનસ સાત. ત્રણ એક્સ પ્લસ પાંચ એક્સ પ્લસ છ માઇનસ સાત, છ માઇનસ સાત. તો ત્રણ એક્સ અને પાંચ એક્સનો સરવાળો આઠ એક્સ, છ માઇનસ સાત એટલે માઇનસ એક. હવે એક્સ બરાબર કેટલા મૂકવાના? બે. એક્સ બરાબર મૂકી દઈએ બે. આઠ દુ સોળ માઇનસ એક, સોળ માઇનસ એક એટલે પંદર, એકડે પાંચડે પંદર. બીજો સવાલ, આપેલી પદાવલીઓનું સાદુરૂપ આપો અને એક્સ બરાબર ત્રણ, એ બરાબર માઇનસ એક અને બી બરાબર માઇનસ બે લઈ કિંમત શોધો. બે માઇનસ આઠ એક્સ પ્લસ ચાર એક્સ પ્લસ ચાર બરાબર બે માઇનસ આઠ એક્સ પ્લસ ચાર એક્સ પ્લસ ચાર રકમ છે આપણી. તો માઇનસ આઠ એક્સ પ્લસ ચાર એક્સ એટલે માઇનસ ચાર એક્સ થઈ જાય, બે પ્લસ ચાર એટલે છ, એટલે માઇનસ ચાર એક્સ પ્લસ છ જવાબ આવશે. તો આગળ જોઈ લઈએ આપણે માઇનસ ચાર એક્સ પ્લસ છ, એક્સ બરાબર ત્રણ માટે કિંમત મૂકવાની, એક્સની જગ્યાએ મૂકી દઈએ હવે ત્રણ. તો માઇનસ ચાર ગુણ્યા ત્રણ પ્લસ છ, માઇનસ ચાર તેરી માઇનસ બાર પ્લસ છ, માઇનસ બાર પ્લસ છ એટલે માઇનસ છ. નેક્સ્ટ ત્રીજો દાખલો, જો ઝેડ બરાબર દસ હોય તો ઝેડ ક્યુબ માઇનસ ત્રણ કૌંસમાં ઝેડ માઇનસ દસની કિંમત શોધો. તો ઝેડ ક્યુબ માઇનસ ત્રણ કૌંસમાં ઝેડ માઇનસ દસ, તો ઝેડ ક્યુબ માઇનસ ત્રણની અંદર ઝેડ સાથે ગુણાકાર થાય એટલે માઇનસ થ્રી ઝેડ, માઇનસ ત્રણનો ગુણાકાર માઇનસ દસ થશે, દસ સાથે થાય એટલે પ્લસ ત્રીસ. હવે ઝેડ બરાબર દસ મૂકો, દસની ત્રણ ઘાત માઇનસ ત્રણ ગુણ્યા દસ પ્લસ ત્રીસ, તો માઇનસ ત્રીસ પ્લસ ત્રીસ એટલે એ તો બે ઉડી ગયું, ઝીરો થઈ ગયું. એટલે હજાર માઇનસ ત્રીસ પ્લસ ત્રીસ, એમાં માઇનસ ત્રીસ પ્લસ ત્રીસ ઝીરો થઈ ગયું, તો વધશે ફક્ત હજાર. રેડી? નેક્સ્ટ ચોથો સવાલ, આપેલી પદાવલીઓનું સાદુરૂપ આપી એ બરાબર પાંચ અને બી બરાબર માઇનસ ત્રણ માટે કિંમત શોધો.
રેડી? શું કીધું છે અહીંયા? ખાસ ધ્યાન રાખો, સાદુરૂપ આપીને કિંમત મેળવવાની છે, એટલે ટુ એ સ્ક્વેર, ટુ કૌંસમાં A square plus A B plus three minus A B. તો આપણે અહીંયા કૌંસનું સાદુરૂપ આપીએ, ટુનો ગુણાકાર એ સ્ક્વેર સાથે એટલે ટુ એ સ્ક્વેર, ટુનો ગુણાકાર એ બી સાથે એટલે plus two A B plus three minus A B, plus two A B minus A B, જેનો મતલબ થાય એ બી, બાકી સેમ ટુ એ સ્ક્વેરનું ટુ એ સ્ક્વેર પ્લસ થ્રીનું પ્લસ થ્રી. નેક્સ્ટ, બે કૌંસમાં જો એ સ્ક્વેર એની જગ્યાએ શું આવશે? ખાસ યાદ રાખજો, એની જગ્યાએ આવી જશે પાંચ, બીની જગ્યાએ આવશે માઇનસ ત્રણ. તો બે કૌંસમાં એ એટલે પાંચનો વર્ગ પ્લસ એ એટલે પાંચ, બી એટલે માઇનસ ત્રણ પ્લસ ત્રણ. તો બે પાંચનો વર્ગ પચીસ, પચીસ દુ પચાસ, પાંચ તેરી માઇનસ પંદર, કારણ કે ત્રણ સાથે માઇનસ એટલે પ્લસ માઇનસ માઇનસ એટલે પ્લસ ત્રણ. તો પચાસ માઇનસ પંદર પ્લસ ત્રણ, પચાસ પ્લસ ત્રણનો સરવાળો ત્રેપન માઇનસ પંદર બરાબર આડત્રીસ, તગડે આઠડે આડત્રીસ. પ્રશ્ન છ એ ખાલી જગ્યા પૂરો ચાર ગુણ, એક્સની પાંચ ઘાત ગુણ્યા એક્સની ત્રણ ઘાત બરાબર. તો એક્સમાં જો આધાર સમાન છે એટલે ઘાતાંકનો સરવાળો એક્સની પાંચ પ્લસ ત્રણ એટલે એક્સની આઠ ઘાત, ત્રણની બે ઘાત આખાની ત્રણ ઘાત એટલે બે તેરીને છ એટલે ત્રણની છ ઘાત, એક્સ એની એમ ઘાત આખાની એન ઘાત બરાબર એની એમ એન ઘાત વાળો નિયમ છે. નેક્સ્ટ જોઈ લઈએ આપણે આગળ. ચલો કે ત્રેપન હજાર સાતસો ત્રેપન હજાર સાતસોને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો પાંચ પોઈન્ટ સાડત્રીસ ગુણ્યા દસની ચાર ઘાત લખાય. એક કરોડ બરાબર કેટલું થાય? દસની સાત ઘાત, કારણ કે એકની પાછળ સાત મીંડા હોય એટલે તેને કહેવાય દસની સાત ઘાત. પ્રશ્ન છ બી સાદુરૂપ આપો, ચારમાંથી કોઈ પણ ત્રણ છ ગુણનું, પાંચની ચાર ઘાત ગુણ્યા સાતની ચાર ઘાત ગુણ્યા ચારની નવ ઘાત છેદમાં સાતની બે ઘાત છેદમાં ચારની સાત ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત. તો અહીંયા જો પાંચની ચાર પાંચની ત્રણ એટલે પાંચની ચાર માઇનસ ત્રણ ઘાત, સાતની ચાર સાતની બે સાતની ચાર માઇનસ બે ઘાત, ચારની નવ ચારની સાત ચારની નવ માઇનસ સાત ઘાત. તો પાંચ ગુણ્યા સાતની બે ઘાત ગુણ્યા ચારની બે ઘાત, તો પાંચ ગુણ્યા ઓગણપચાસ ગુણ્યા સોળ, સોળ પંચા એંસી, એંસી ગુણ્યા ઓગણપચાસ કરો એટલે ત્રણ હજાર નવસો ને વીસ જવાબ આવશે. નેક્સ્ટ બીજો સવાલ, ત્રણની સાત ઘાત ભાગ્યા ત્રણની પાંચ ઘાત આખાની ચાર ઘાત. તો જોઈ લઈએ નિયમ પ્રમાણે સાતની ચાર ઘાત પાંચની ચાર ઘાત, તો સાતની ચાર ઘાત એટલે અઠ્યાવીસ ભાગ્યા પાંચની ચાર ઘાત એટલે ત્રણની વીસ ઘાત, ગુણાકાર થઈ જશે તો ત્રણની અઠ્યાવીસ માઇનસ વીસ એટલે ત્રણની આઠ ઘાત. નેક્સ્ટ ત્રીજો સવાલ, પાંચની બે ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત બરાબર પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, તો પચીસ ગુણ્યા સત્યાવીસ બરાબર જવાબ આવે છસો ને પંચોતેર. નેક્સ્ટ પાંચનો વર્ગ આખાની ત્રણ ઘાત ભાગ્યા પાંચની ત્રણ ઘાત, તો પાંચની બે ગુણ્યા ત્રણ એટલે પાંચની છ ઘાત ભાગ્યા પાંચની ત્રણ, તો પાંચની છ માઇનસ ત્રણ બરાબર પાંચની ત્રણ ઘાત. નેક્સ્ટ પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ આપો, દસ ગુણ. માગ્યા મુજબ જવાબ આપવાના છો, ખાસ ધ્યાન રાખજો. ચાલો ખાસ ધ્યાન રાખજો. જોઈ લો કે વિષમ બાજુ ત્રિકોણ માટેની સમમિતિની રેખાઓની સંખ્યા જણાવો. વિષમ બાજુ ત્રિકોણ માટે સમમિતિની રેખાઓની સંખ્યા કેટલી હોઈ શકે? ચાલો તો કેટલી આવશે? સમમિતિની રેખાઓની સંખ્યા બરાબર ઝીરો. આડા અને ઊભા બંને અરીસા વડે અંગ્રેજી મૂળાક્ષરોમાં પરાવર્તિત સમમિતિ ધરાવતો કોઈ પણ એક અંગ્રેજી મૂળાક્ષર લખો. તો શું યાદ રાખવાનું? H I O X, high ox. શું યાદ રાખવાનું છે આપણે અહીંયા? High ox. Ready છે? ચાલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી આકૃતિ માટે પરિભ્રમણીય સમિતિનો ક્રમ જણાવો. નિયમિત પંચકોણમાં પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો હોય? પાંચ હોય છે. કેટલો હોય છે? પાંચ. રેડી? ચલો જોઈએ આગળ. અંગ્રેજી મૂળાક્ષર ઓ માટે રૈખિક સમિતિની સંખ્યા જણાવો. ઓ માટે રૈખિક સમિતિની સંખ્યા બરાબર કેટલી આવશે? અસંખ્ય. આપેલ આકૃતિ માટે પરિભ્રમણીય સમિતિનો ક્રમ, તો એકનું એક વખત કેટલી વખત દેખાશે? બે વખત. પરિભ્રમણીય સમિતિનો ક્રમ બરાબર બે. છઠ્ઠો સવાલ, આડા અરીસા વડે અંગ્રેજી મૂળાક્ષરોમાં પરાવર્તિત સમિતિ ધરાવતા અંગ્રેજી મૂળાક્ષર લખો. તો B C D E H I O X. Ready? આડા અરીસામાં ખાસ યાદ રાખજો, B C D E high ox, same to same. Ready? High ox તો આડા ઊભા બંનેમાં આવશે, ભેગું જ આવશે. નેક્સ્ટ, આપેલ આકૃતિની નકલ કરો અને તેમાં સમિતિની અક્ષ દોરો. આપેલ આકૃતિ દોરી, તેમાં સમિતિની અક્ષ અહીંયા દોરેલી છે, દેખાઈ રહી છે. ખાસ વચ્ચેથી આમ તીર મારી દીધું છે. શું શું કર્યું છે? વચ્ચેથી ત્યાં ડાયાગોનલ એટલે કે વિકર્ણ દોરી નાખ્યો છે. નેક્સ્ટ આઠમો સવાલ, ચોરસને કેટલી રેખિક સમિતિઓ હોય છે? તો ચોરસને કેટલી હોય? ચાર હોય છે. લંબચોરસને કેટલી પરિભ્રમણીય સમિતિઓ? બે. લંબચોરસને પરિભ્રમણીય સમિતિ બે અને રેખિક સમિતિ પણ કેટલી રહે છે? બે જ રહે છે. એટલે ખાસ જોજો, હા ને. ચલો, વર્તુળને કેટલી પરિભ્રમણીય સમિતિઓ હોય છે? તો વર્તુળને અસંખ્ય પરિભ્રમણીય સમિતિ હોય છે. પ્રશ્ન આઠ એ, જોડકા જોડો. શું જોડવાનું છે? જોડકા જોડવાના છે, ખાસ જોઈ લેજો. ચલો પહેલું જોડકું જોઈ લઈએ આપણે કે ઘન આકાર આપ્યો છે. શું કીધું છે? ઉપરની બાજુ, ઉપર, બાજુ અને સામે. તો આમાંથી ક્યાં એવું દેખાય છે? ચાલો, ઉપર, બાજુ, સામે, ઉપર, બાજુ, સામે. તમે જો અહીંયા પાછું આપણને શું કીધું આ વિભાગમાં કે સામેથી જોતા તેનો દેખાવ. તો સામેથી તો એક, બે ને ત્રણ આડી ઈટ દેખાય છે. સામેથી જોતા ત્રણ આડી ઈટ વાળું ક્યાં છે? ચાર નંબર પર. ઓકે, ચાલો નેક્સ્ટ. બીજું, ઉપર, બાજુ, સામે. સામેથી જોવો તો તમને એલ શેપ દેખાય, એટલે બીજામાં શું આવશે? ત્રણ નંબર. ત્રીજું, ત્રીજામાં તમને સામેથી જોશો તો શું દેખાય? ત્રિકોણ દેખાય, એક નંબર વાળો. રેડી? અને ચાલો ચોથા નંબર પર સામેથી જોશો એટલે તમને ઊંધો ટી દેખાશે. શું દેખાશે?
ઊંધો ટી દેખાશે, અહીંયા દેખાય છે ઊંધો ટી, જો બીજા નંબરમાં. યસ. નેક્સ્ટ પ્રશ્ન આઠ બી, માગ્યા મુજબ જવાબ લખો. ચારમાંથી કોઈ પણ ત્રણ છ ગુણ. પાંચ સેમી ગુણ્યા ત્રણ સેમી ગુણ્યા બે સેમીના લંબઘનની સમમિતીય આકૃતિ દોરો. સમમિતીય એટલે ડોટ પેપર પર તો ગણી લેવાનું, એક બે ત્રણ ચાર પાંચ, એ રીતે શું ગણવાનું આમ પાંચ ડોટ આમ ગણી લેવાના, ત્રણ ડોટ અહીંયા ક્રોસમાં ગણી લેવાના. રેડી છે? અને બે ડોટ એવું લાગે તો ઊભા ઊભા ગણી લેવાના છે, અહીંયા બે ઊભા ઊભા થઈ જાય એટલે તમારું કામ થઈ જશે. રેડી છે? ચલો, તો આ રીતે આકૃતિ આપણે દોરી દેવાની રહેશે. નેક્સ્ટ બીજો સવાલ, બાજુમાં આપેલ આકૃતિના પડછાયાનો આકાર કેવો હશે? તો દડામાં આપેલો હોય ભાઈ, તો દડામાં કેવો હોય? વર્તુળ જેવો. નળાકાર બાજુમાં આપેલ આકૃતિના પડછાયાનો આકાર કેવો હશે? તો નળાકારમાં કેવો હોય? લંબચોરસ જેવો હોય. અને પુસ્તક, તો બાજુમાં આપેલા પુસ્તકના આકૃતિના પડછાયાનો આકાર કેવો હોય? લંબચોરસ જેવો હોય. તમારે માટે ખાસ ખુશખબર છે, વેકેશનના સમયનો સદુપયોગ કરવાની વાત છે. માત્ર રૂપિયા સોમાં વૈદિક મેથ્સ, માત્ર રૂપિયા ચૌદસો નવ્વાણુંમાં સ્પોકન ઇંગ્લિશ, ધારદાર જોરદાર તમારું મેથ્સ અને ઇંગ્લિશ શીખવા માટે આ કોર્સ આજે જ પરચેસ કરી દો, કરજો. રેડી? પરચેસ કરજો ફટાફટ. કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બેસ્ટ ઓફ લક દરેક વિદ્યાર્થી મિત્રોને. જો આપણો વિડીયો ગમી ગયો હોય તો ખાસ કોમેન્ટ કરી દેજો, ઓસીસી is the best. આ કોમેન્ટ ખાસ ભૂલ્યા વગર કરી દેજો. રેડી છે? ઓસીસી is the best વાળી કોમેન્ટ કરવાનું કોઈ વિદ્યાર્થી મિત્રો આજે ભૂલે નહીં. ઓકે, તો અહીંયા આપણું વિડીયો સોલ્યુશન જે છે તે પૂરું થાય છે. નેક્સ્ટ સેશન આપણે લાઈવ સેશન આવશે ને દરેક વિદ્યાર્થી મિત્રોએ બરાબર સાંજે સાત વાગ્યે પધારી ચૂકવાનું છે. આજે સાંજે સાત વાગ્યે, ભૂલાય નહીં. રેડી? આપણો લાઈવ લેક્ચર છે. કેવો લેક્ચર છે? લાઈવ લેક્ચર છે ને લાઈવ લેક્ચર તમારા વિશાલ સર લઈને આવવાના છે. રેડી છે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું ફરી પાછા નેક્સ્ટ લાઈવ લેક્ચર સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.